નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આંગણવાડી બહેનો છેલ્લા કેટલાક સમયથી પોતાની જે પડતર માંગણીઓ છે તેને લઈને ધરણા પ્રદર્શન કરી રહ્યા છે, આવેદનપત્ર પણ આપી રહ્યા છે, પરંતુ તેમની માંગણીઓ સાંભળવામાં નથી આવતી. ચૂંટણી પહેલાં જે બે હજાર બાવીસની ચૂંટણી થઈ તે પહેલાં તેમની સાથે સમાધાન કરવામાં આવ્યું અને તેમને કહેવામાં આવ્યું કે જે પણ તેમની માંગણીઓ છે તે સંતોષવામાં આવશે, પરંતુ તે સંતોષવામાં નથી આવી અને આજે તેઓ અમદાવાદ આવ્યા છે. અમદાવાદમાં તેઓ ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં આ જે આંગણવાડી બહેનો છે અહીં આવી છે અને પોતાની જે પડતર માંગણીઓ છે તે સંતોષવાની માંગ કરી રહ્યા છે. બે હજાર બાવીસની ચૂંટણી સમયે તે પડતર માંગણીઓને માની લેવામાં આવે. આપણી સાથે જે ગુજરાતના ઉપપ્રમુખ છે તેમની સાથે આપણે વાત કરીશું કે શું છે તેમની માંગણીઓ અને તે શું કહેવા માંગે છે. આજે આ આંગણવાડી બહેનો છેલ્લા ઘણા સમયથી જે છે આવેદનપત્રને આપતા રહે છે, આપની શું શું માંગણીઓ છે?
મારું નામ સંઘાણી રંજનબેન છે. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનની ઉપપ્રમુખ છું અને સૌરાષ્ટ્ર ઝોનની પ્રમુખ છું. અમે ઘણા વખતથી સરકારમાં અવારનવાર આવેદન આપીએ છીએ અને અમારી જૂની પડતર માંગણીઓમાં નિવૃત્તિ વયમર્યાદા સાઠ વર્ષ કરે, પ્રમોશનમાંથી વયમર્યાદા દૂર કરે, વર્કરમાંથી સુપરવાઇઝરમાં અને હેલ્પરમાંથી વર્કરમાં પ્રમોશન આપે. બીજા ડિપાર્ટમેન્ટની જેમ બે મહિના પણ બાકી હોય તો પણ અમારા આંગણવાડી વર્કર બહેનોની જે લાયકાત ધરાવતા હોય એ બહેનોને પ્રમોશન આપે. એ સિવાયના anganwadi worker, ASHA worker, helper, facilitator તમામ બહેનો આજે અહીંયા મળ્યા છે. તો આશા વર્કર અને ફેસિલિટરની પણ એવી જ માંગણી છે કે જે લોકોને પોતાના હક માટેના અને પોતાના કામ સિવાયના અન્ય કામો અપાય છે અને એનું કાંઈ મળતું નથી. આંગણવાડી વર્કર બહેનોને રજિસ્ટર અને મોબાઈલ બેમાં કામ કરવું પડે છે, મોબાઈલ ચાલતા નથી, પર્સનલ મોબાઈલમાં કામ કરવું પડે છે. અવારનવાર સરકાર પાસે માંગણી કરેલ છે કે અમને નવા મોબાઈલ આપો, તો હજી અત્યાર સુધીમાં મોબાઈલ નથી આપ્યા. તો આંગણવાડી વર્કર બહેનો, હેલ્પર બહેનોની એક જ માંગણી છે કે આ પોતાના મોબાઈલ બંધ કરી અને સરકાર નવા મોબાઈલ આપે અને કાં તો રજિસ્ટર એક આપે, કાં રજિસ્ટર અને કાં મોબાઈલ, બેમાંથી એક આપે અને બહેનોને એકથી દસ તારીખ સુધીમાં પગાર મળી જવા જોઈએ. બહેનોના અવારનવાર બિલોને છ છ મહિના થઈ જાય છે, તો દર મહિને બિલો મળવા જોઈએ આવી. અને બહેનોને દરેક વખતે અપડાઉન કરતા હોય તો એ બહેનોને એક વખત તાલુકા જિલ્લાની ફેરબદલીનો લાભ મળવો જોઈએ.
તો આ જે બેન કહી રહ્યા, તમારી જે માંગણીઓ છે, હવે આ જે માંગણીઓ પડતર છે, કેવી તકલીફ પડે છે બહેનોને જે આ માંગણીઓ નથી સંતોષવામાં આવતી એને લઈ?
મારું નામ સંગીતાબેન શાંતિલાલ દવે છે. હું ગુજરાત રાજ્ય ઉપપ્રમુખ છું અને સૌરાષ્ટ્ર ઝોન મહામંત્રી છું. આજે અમારી જે મુખ્ય માંગણીઓ, પડતર માંગણીઓ છે, કેટલા સમયથી અમે સરકારને રજૂઆત કરી કરીને થાકી ગયા છીએ કે ભાઈ માનદ વેતન દૂર કરી અને બહેનોને લઘુત્તમ વેતન મળે. બહેનોને જે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે ગ્રેચ્યુઇટીનો, એ ગ્રેચ્યુઇટી તાત્કાલિક ચૂકવે. અને અત્યારની પરિસ્થિતિ તો એવી છે કે બહેનોને એકથી પંદર તારીખ સુધી સેલરી પણ નથી મળતી. તો સરકાર એવું કરે કે એકથી આઠ તારીખ સુધીમાં સેલરી આપે, જે બિલો અમારા પેન્ડિંગ પડ્યા છે એ બિલો તાત્કાલિક ચૂકવે. આજે આ બહેનો ટૂંકા પગારમાં કામગીરી કરે છે, દસ હજારમાં કામ કરે છે, તો ફળ, મસાલા, ગોળ મસાલા બધી પોતાના ઘરના ખર્ચે એ કરે છે, તો પોતાનો જે પૂરો પગાર છે એ તો રોકાણમાં વયો જાય છે. છ છ મહિના સુધી સરકાર બિલો ચૂકવતી નથી, તો બહેનોને ખૂબ જ મુશ્કેલીમાં કામ કરવું પડે છે. અને સૌથી મહત્ત્વની વાત છે જે મોબાઈલની, સરકારે જે મોબાઈલ આપ્યા છે, જે પેનેસોનિક કંપનીના છે, જે ચાલતાય નથી, લગભગ નેવું ટકા મોબાઈલ બહેનોના બંધ છે, તો પોતાના પર્સનલ મોબાઈલમાં બહેનોને કામગીરી કરવી પડે છે, પોતાના મોબાઈલ હેંગ થઈ જાય છે. અને એક એક દિવસના ચાર ચાર ફોટા, વિડિયા, આ બધું સરકાર એટલો બધો ત્રાસ છે કે બહેનો હવે ત્રાસી ગઈ છે. અને આજે આ બધું જોઈ શકાય છે કે કેટલા બહેનો લડાઈના મૂડમાં છે અને ખરેખર ચૂંટણી આવી રહી છે. જો સરકાર અમારો અવાજ નહીં સાંભળે તો આ બહેનો ખરેખર રોષે ભરાયેલી છે અને ખરેખર ઉગ્ર આંદોલન કરશે.
આગળની આપની રણનીતિ કેવી રહેશે? કારણ કે માન લો સરકાર આપની માંગણીઓ નથી માનતી તો આપ આગળ કેવા પ્રકારની આંદોલન કરશો અને શું રણનીતિ રહેશે આપની?
જ્યારે આ ચૂંટણી આવી રહી છે ત્યારે સરકાર જો અમારી આ માંગણીઓ અવારનવાર અમે કરેલી છે, અવારનવાર અમે વિનંતી કરેલી છે, પણ હવે વિનંતી કરવાનો સમય પાકી ગયો છે. તો આ ચૂંટણી આવશે ત્યારે કદાચ બહેનો ચૂંટણીનો પણ બહિષ્કાર કરે એ એટલે સુધી આ બહેનો અત્યારે ત્રાસી ગયા છે. તો વહેલી તકે સરકાર અમારી માંગણી સંતોષે, નહીં તો પછી રણનીતિ એવી છે કે અચોક્કસ મુદતની હડતાલમાં પણ બહેનો નીકળી પડે.
જી, તો બહેનોની એક જ માંગણી છે કે જો આ જે માંગણીઓ છે એ સંતોષવામાં નહીં આવે તો તેઓ ચૂંટણીનો પણ બહિષ્કાર કરી શકે છે અને ઉગ્ર આંદોલન પણ કરી શકે છે. આપ જોઈ શકો છો કે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં જે આંગણવાડી બહેનો છે તે આવી છે અને ઉગ્ર આંદોલન પણ કરી શકે છે તેવી આપણે હમણાં વાત કરી. તેમણે જણાવ્યું કે ગુજરાતના જે ઉપપ્રમુખ છે કે આંગણવાડી કર્મચારીના, તેમણે આ જણાવ્યું હતું. આપ જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા બહેનો આવી છે અને તેમની એક જ માંગણી છે કે જો અમારી જે માંગણીઓ છે એ સંતોષવામાં નહીં આવે, જે પડતર પગાર છે ને જે બીજી બધી જે માંગણીઓ છે તો જો સંતોષવામાં નહીં આવે તો તે ચૂંટણીનો પણ બહિષ્કાર કરશે અને ઉગ્ર આંદોલન પણ કરશે તેવું તેમણે જણાવ્યું હતું. આવા જ પ્રકારના અહેવાલો માટે જોડાયેલા રહો નવજીવન ન્યૂઝ સાથે. નમસ્કાર.